નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં નાની વયના લોકોમાં હાર્ટ એટેકથી મોત થવાના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ ચાર લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા છે, જેમાં વેપારી, કારખાનેદાર યુવાન અને માવતરે આંટો મારવા આવેલી પરિણીતાનું હૃદયરોગના હુમલાથી મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ઉમિયા ચોક પાસે રહેતી 28 વર્ષીય પરિણીતા, નાના મવા પાસે રહેતા 23 વર્ષીય અને કોઠારિયા ગામે રહેતા 36 વર્ષીય યુવકનું હૃદયરોગના હુમલાથી મોત થતાં પરિવારમાં માતમ છવાયો છે. અને આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ, રાજકોટમાં મનોહર પ્લોટમાં રહેતા રજનીકાંતભાઈ ભીખુભાઈ ગાંધેશા જલારામ ઇમિટેશન નામની પોતાની દુકાનમાં હતા, ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. વેપારીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા પરિવારમાં ગમગીન છવાઈ જવા પામી છે. પ્રાથમિક પૂછપરછમાં મૃતક રજનીકાંતભાઈ ગાંધેશા બે ભાઈ બે બહેનોમાં વચ્ચે હતા અને તેમને સંતાનમાં એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.